પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક મળી અને કેબિનેટ બેઠકમાં મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. અગ્નિકાંડ મામલે એસઆઈટીના રિપોર્ટ પર પણ ચર્ચા થઈ છે. ત્યારે આજ મુદ્દે સંવાદદાતા મેહુલ દેસાઈ લાઈવ જોડાઈ ગયા છે. મેહુલ, આજે કેબિનેટની બેઠક મળી છે, અલગ અલગ મુદ્દાઓ પર પણ ચર્ચા કરવામાં આવી, મહત્વપૂર્ણ અગ્નિકાંડનો મુદ્દો.
બિલકુલ અંકુર, અગ્નિકાંડનો મુદ્દો ખૂબ જ મહત્વપૂર્ણ રહ્યો, કારણ કે અગ્નિકાંડ થયા બાદ પહેલી વખત કેબિનેટની બેઠક મળી હતી આજે મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને અને આ કેબિનેટમાં અગ્નિકાંડના સંદર્ભમાં જે એસઆઈટીનો રિપોર્ટ તૈયાર થઈ રહ્યો છે તેની સમીક્ષા કરવામાં આવી. ક્યાં સુધી રિપોર્ટ સબમિટ થશે અને અગ્નિકાંડની અંદર અત્યાર સુધી કયા પ્રકારના પગલાં ભરવામાં આવ્યા છે તેની વિસ્તૃત વિગતો જે છે તે રજૂ કરવામાં આવી છે. સાથે જ સ્માર્ટ મીટરનો જે મુદ્દો હતો અંકુર, તે પણ ખૂબ જ મહત્વપૂર્ણ હતો અને આ સ્માર્ટ મીટરના સંદર્ભમાં પણ વિરોધ લાંબા સમયથી થઈ રહ્યો છે. ત્યારે હાલ હવે ઉર્જા વિભાગ આ સંદર્ભે શું નિર્ણય કરી રહ્યું છે અને આવનાર દિવસોની અંદર સ્માર્ટ મીટરો જે છે તે કઈ કઈ જગ્યાએ લગાવવામાં આવશે તેની સમીક્ષા કરવામાં આવી. શાળા પ્રવેશોત્સવ, પ્રી મોન્સૂન એક્ટિવિટી, એનડીએની જે નવી સરકારની જે બની છે તેના અભિનંદન પ્રસ્તાવ સહિતના મહત્વપૂર્ણ મુદ્દાઓ ઉપર આ કેબિનેટમાં ચર્ચા કરવામાં આવી. 27, 28 અને 29 જૂનના રોજ અંકુર જે છે તે શાળા પ્રવેશોત્સવ યોજવાનો છે, તેના સંદર્ભે ચર્ચા કરવામાં આવી.
જી
જી.
જી બિલકુલ મેહુલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.